તો હેલો મિત્રો, આજના નવા મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરીવાર એક નવો વ્લોગ બનાવવા આવી ગયા દરિયાની અંદર. તો મિત્રો, દરિયામાં કેવી શીપ દેખાય દરિયાની કિનારે. આ બધી કટિંગ થાય છે અને આ બે શીપ દરિયાની અંદર છે. જો, આ થોડીક નજીક છે, બીજી હતી એ થોડીક બહાર છે. મિત્રો, આજનું તોફાની માહોલ છે બે. દરિયાનો વ્યૂ તમે જુઓ, કેવું સરસ મજાનું વાદળ છે. પાણી પણ કેટલું સુંદર દેખાય. આ અલંગ છે. તો મિત્રો, આજના નવા મિની વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને આજનો વ્લોગ તમને ગમે મિત્રો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટ જરૂરથી કરો. મિત્રો, કમેન્ટ બહુ ઓછી આવે છે. વ્યૂ તો ઘણા મળે પણ કોમેન્ટ ઓછી છે મિત્રો. તો કોમેન્ટ કરો મિત્રો, કેમ કે આપણે નવા નવા વ્લોગમાં છીએ એટલે થોડીક ઓછી માહિતી છે બોલવાની, પણ કાંઈ વાંધો નહીં, શીખી લઈશું થોડું થોડું આગળ જઈને. તો મિત્રો, તમે કોમેન્ટ જરૂરથી કરો અને લાઈક શેર કરવાનું ના ભૂલતા. મિત્રો, આ બધા પથ્થર છે, આ પથ્થરની જગ્યા છે મિત્રો. આગળ જઈએ તો ગારો છે. જો મિત્રો, વરસાદનું પાણી કેવું દેખાય છે, આમ બ્લુ બ્લુ કલર ટાઈપ દેખાય, પણ બહુ સુંદર છે. આ ઝંડી લગાડેલી છે અને આ શીપ લાગવાનું છે. હમણાં તમને બતાવ્યું, શીપ આવશે 2 દિવસમાં, એનો વીડિયો પણ તમને બતાવીશ. એ વીડિયો આગળ જોવા માટે સબસ્ક્રાઈબ કરી દો અમારી ચેનલને. તો મિત્રો, કેવું લાગ્યું દરિયાની અંદર તમને? કેટલો મસ્ત સુંદર મજાનો કલર છે. તો મિત્રો, આજના મિની વ્લોગમાં એટલું જ. આગળના વ્લોગ જોવા માટે બન્યા રહેજો.